માછલીઓના શંકાસ્પદ મોત નિપજતા તળાવના કિનારે અસંખ્ય મરેલી માછલીઓના ઢગ લાગી ગયા છે અને મરેલી માછલીઓની દુર્ગંધથી નજીકમાં રહેતા લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા આ અંગે ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવતા તળાવના કિનારેથી દુર્ગંધ મારતી માછલીઓ દૂર કરવામાં નહીં આવતા હવે ધીમે ધીમે માછલીઓ કોહવાઈ રહી છે અને તેના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ ઊભી થઈ છે. તળાવમાં એક સાથે અસંખ્ય માછલીઓના મોત નિપજવાની ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી છે.
હા, સવારે કદાચ કાઢી તો કાઢી, નકર એ ઊંઘી રહે.
તળાવના કિનારે મૃત માછલીઓના ઢગલા લાગ્યા છે. જોકે એક સાથે અસંખ્ય માછલીઓના મોતને લઈને રહસ્ય સર્જાયું છે. તળાવની ચારે તરફ કિનારા પર મૃત માછલીઓના ઢગલા જોવા મળી રહ્યા છે. તળાવનું પાણી દૂષિત થવાના કારણે માછલીઓના મોત થયા છે કે પછી અન્ય કોઈ કારણ છે તે અંગે અનેક શંકા કુશંકાઓ ચાલી રહી છે.
આ અહીંયા અમે એક સોસાયટી મહાબલ છે, વઘાસી ગામમાં અમે રહેવા આવ્યા છીએ સોસાયટીમાં, તેની જોડે તળાવ છે. તો એમાં અચાનક જ માછલીઓ મરી ગઈ છે. તો પછી એ અહીં તળાવ કિનારે આવી ગઈ છે મરેલી માછલી, તો બહુ જંતુ એવું બધું પડી ગયું છે. અમારે દુર્ગંધથી રહેવાતું નથી, તો તમે કંઈ ગમે તે કરી શકો.
શું માંગણી છે?
શું માંગે અમારે? આ બધી માછલીઓ તળાવમાં છે એ કાઢી જાય, એ મરી ગયેલી, અને બધી સાફ સફાઈ રહે એ માટે અમારી તમને વિનંતી છે.
સમગ્ર ઘટના.
ગઈકાલથી આ પ્રશ્ન બન્યો છે અને ગઈકાલે અમે આ માછલીઓ જોઈ તો અમે તાત્કાલિક લખાણ પંચાયતને આપ્યું. પંચાયતે માછીમારો બોલાયા છે, પણ કંઈ થોડી કાઢી છે, પણ એટલી બધી કિનારે આવી છે કે સડી ગઈ છે. અમે ત્યાંથી નીકળીએ છીએ એટલી દુર્ગંધ મારે છે, તો અમને એવું લાગે છે કે આ રોગચાળો કદાચ ફાટી નીકળે. 2020માં અમારે જ્યારે પાણી ભરાયું તો અમારી સોસાયટીમાં પાણી ભરાયું હતું, તો કદાચ ફરી પાણી ભરાય ને અમારા ઘર સુધી માછલીઓ આવે તો સાહેબ અમારી સોસાયટીનું શું? અમારી સોસાયટીનું નામ મહાબળ રેસિડેન્સી વઘાસી છે.
ઘટના એ છે કે માછલીઓ વધારે ગઈકાલથી વધારે કિનારે આવી ગઈ છે અને બહુ જ મરી ગયેલી છે અને અંદર કીડા પડી ગયા છે. આજુબાજુ અમે અમારી સોસાયટીમાં એટલી બધી દુર્ગંધ મારે છે ને સર, તો રહેવાતું નથી. એના કારણે નાના છોકરાઓ પણ 3 દિવસથી સ્કૂલે નથી જતા અને વેનવાળા પણ આવતા નથી અહીંયા સર.
શું માંગણી છે?
માગણી એ છે કે તાત્કાલિક ધોરણે આનો કંઈ નિકાલ થાય અને અમને થોડી.